નમસ્કાર મિત્રો, એચપી બાયોકન્ટ્રોલ સિસ્ટમમાંથી હું હિતેશ વોરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મહુવા તાલુકા, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગામમાં હું વિઝિટ માટે આવેલો છું. અહીંયા અમારે તિરુપતિ બ્રાન્ડની જે મગફળી વાવેલી છે એ 39 નંબર મગફળી જે આવે છે એ વાવેલી છે અને બાજુમાં જ જે પ્રગતિ 4 કરીને આવે છે એ વાવેલી છે. તો જે ખેડૂત ભાઈએ વાવેલી છે એ ખેડૂત ભાઈ પણ ઉપસ્થિત છે અહીંયા. તો તમને આ જે તિરુપતિની 39 નંબર જે મગફળી છે એ કેવી લાગે છે? આ
હા, સારું બિયારણ છે.
તમારું ગામ કયું છે?
મારું ગામ દેગવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તમારું નામ?
શિવાભાઈ રામભાઈ જાદવ.
હા, તો 39 નંબર મગફળી અને ગિરનાર 4 તમે બે અમારી તિરુપતિની વાવેલી છે, તો એમાં બે વેરાયટીમાં તમને શું ડિફરન્ટ લાગે છે, કેવી લાગે છે, શું છે એમ?
બંને વેરાયટી કરવા લાયક છે ને આ ગિરનાર 4 છે કે એ થોડી મુદત લાંબી લે અને 39 છે એ વહેલી પાકતી છે.
હા, એ તો હા બરોબર.
એમાં દોડવાને બતાવવાને
વહેલી પાકતી જાત હોવાથી આજે આ અત્યંત વરસાદ, એટલે કે આજે તારીખ 16/9/2025 અને આ વિસ્તારમાં એટલો બધો વરસાદ, અત્યારે વરસાદ ચાલુ જ છે. ચાલુ વરસાદે જ હું આ વિડીયો ઉતારી રહ્યો છું અને હજી જમીન આ સુકાણી નથી.
ચાલુ જ હશે.
ખેડૂત ભાઈઓને ખડ લેવા માટે પણ જે વરસાદ નથી લેવા દેતો એ પણ આ ફિલ્ડ ઉપર સાબિત કરી દે છે કે અત્યંત વરસાદમાં આ વેરાયટી સક્ષમ છે એવું તમારું કેવું છે ને? બહુ વરસાદ હતો ને આ વિસ્તારમાં, અને આજની તારીખે મિત્રો ફૂલ વરસાદ ચાલુ છે છતાંય હજી 39 નંબર એક ધારે વેરાયટી છે, કોઈ જાતનો મિક્સ છોડ નથી અને ઉત્પાદનમાં જે પોપટો મોટી સાઈઝનો આવે છે, આ પણ તમે પોપટો જોઈ શકો છો.
હા, હમ.
વધારે ગારો હોવાથી આમાં તમને હું પોપટા વધારે નહીં બતાવી શકું, પણ આ વેરાયટી આ વિસ્તારમાં સારામાં સારી ઉત્પાદન આપતી એવું સાબિત થઈ શકે છે.
તો તમે આ બિયારણ વિશે બીજા ખેડૂતોને ભલામણ કરશો ને?
હા, કરું જ તને. કેમ ગયા વર્ષે પણ મેં ચણ્યાનું કીધું હતું, વણ પણ વાવશે. તમારા જે ચણ્યા 3 નંબર આવે કે એ ગયા વર્ષે મેં કર્યા હતા, એ 60 જી રડાર એ 60 કિલો વાવેલા હતા ને 144 મણનું ઉત્પાદન આવેલું હતું મારે.
બરાબર. હા હા, જી રડાર. હા હા હા, બરાબર. એટલે રડાર બ્રાન્ડના બિયારણ ઉપર તમને પૂરો ભરોસો છે?
હા,
બરાબર
તો મિત્રો આવા જ
આના અંદર કોઈ ફેરફાર, કોઈ બીજી ક્વોલિટી નથી આવતી, એક ક્વોલિટીનું બિયારણ આવે.
બરાબર
તમે જે લ્યો એ તમને મળે છે, એ હું કહું છું, એ
હા બરોબર,
બરાબર.
મારી ખાતરી છે.
હમ.
તો અમે એચપી બાયોકન્ટ્રોલ સિસ્ટમ અને તિરુપતિ બ્રાન્ડમાં જે કાંઈ બિયારણ આપી છે એ અમારો વિશ્વાસ છે કે સારું બિયારણ આપી છે. એવું જ ખેડૂત અમને પણ કહે છે કે જેવું તમે કહો છો એવું જ બિયારણ આના અંદર નીકળે છે. એટલે ખેડૂતોને અમારા ઉપર વિશ્વાસ મેલી અને વાવેતર કરતા હોય છે. તો જે આવનાર શિયાળુ જે અમારું બિયારણ આવે છે કે ઘઉં આવે છે, ચણા આવે છે, ધાણા આવે છે, જીરું આવે છે, એમાં જ પણ આ ખેડૂતોએ ગયા વર્ષે પણ અમારે ચણાનું વાવેતર કરેલું અને ઉત્પાદન સારું મેળવેલું હતું.
ચણાનું ઉત્પાદન મેં લીધેલું.
તો આ વર્ષે પણ અમારા આવા શિયાળુ પાકમાં જે આવતા બિયારણો છે એ ખેડૂતો એમ કહે છે કે અમે પાછા વાવવાના છે. તો અન્ય ખેડૂતોને જો કોઈ આવા બિયારણ માટેની વિશેષ માહિતી મેળવવી હોય તો નીચે નંબર આપેલા છે, એમાં ફોન કરી અને તમે માહિતી મેળવી શકો છો. આભાર.